મિત્રો, સામે દેસલપર બાલાસરવાળું, રાપર તાલુકાવાળું, આ બાજુ ગેડી જે આપણે વિરાટનગરી પાંડવોની, બરાબર, એવી લોકમાન્યતા મતલબ એ જ છે. ઘણા બધા એના પ્રમાણ છે. અને અહીંયા આપણે થોડોક અડધો કિલોમીટરથી પણ ઓછું ત્યાં આપણે ખાણ જોઈ અને એક વસ્તુ અહીંયા પડી છે ઘણા ટાઈમથી. અહીંયા હું આવું છું તો મને એમ થાય કે આનું કાંઈ ઇતિહાસ નથી, પણ અહીંયા વિરાટનગરી ગેડીની ઉત્તર દિશામાં પડ્યા છે પાંડવો સમયના જે કહેવાય ઢબા. ઢબા એટલે જેમ આપણે દીકરીઓ ઢબે રમતી, પણ લોકમાન્યતા એવી છે કે પણ પાંડવો અહીંયા જે બાર વર્ષ રોકાયેલા એ પણ અહીંયા ઢબે રમતા. એટલે અહીંયા ખાણ છે તો કદાચ અહીંયાથી લોકો લઈ ગયા હોય અને ખાણ છે તો ક્યાંય ને ક્યાંય મંદિરના ઉપરના અવશેષો, બરાબર, અહીંયા નિર્માણ કર્યા હોય જે તે ટાઈમે જે પણ ખાણવાળાએ. જુઓ છો આ પથ્થર અહીંયા ઘણા બધા આવા ગોળ ગોળ પથ્થર પડ્યા છે. આ પથ્થર બે ફૂટ આમ ધરાવે છે, બે ફૂટ અને બે ફૂટ જેટલો આમ, બરાબર. જુઓ આ કેવડો, હું તમને હાથ બતાવું, હાથ કેટલો લાગે છે એક પથ્થર. એ ખાણ છે એટલે આ આવા ગોળ ગોળ પથ્થર ઘણા પડ્યા છે. આ બીજો પથ્થર, પછી આ બધા પથ્થર, આ પણ ગોળાકાર ધરાવે છે, આ ગોળાકાર ધરાવે છે. જુઓ છો આ જબરજસ્ત ગોળાકાર ધરાવે છે આ પથ્થર. આ તૂટી ગયો છે અંદરથી. આ ગોળ ગોળ પથ્થર કોઈ મંદિર માટે નિર્માણ કર્યા હોય કે કુદરતી બની ગયા હોય તો એ જે સાત ઢબા કહેવાય છે, કે એમ પણ કહેતા હોય છે કે એની પૂર્વ દિશા તરફ એક મહેલ બનાવ્યો હતો, ત્યાં પણ આ પથ્થરો પડ્યા છે એકાદ બે. કોઈ વળી એમ કે ભાઈ ભીમને એવો સલમની ભૂંગળીમાં ભરાયો હતો. અને આ ગોળ ગોળ પથ્થર અહીંયા જે તે ટાઈમની ખાણ હશે તો હવે બનાયા હોય કે કુદરતી નીકળ્યા હોય, પણ અહીંયાથી જ ગયા હોય એવું આપણને અનુમાન છે. આ બધા ગોળ ગોળ પથ્થર, આ એ ગોળ છે પણ થોડો તૂટી ગયો છે. ત્યાં પણ ગોળ પથ્થર પડ્યો છે, ત્યાં પણ પડ્યો છે. અને આ બાજુ શું છે બધું? આ જુઓ બધા અહીંયાથી કાઢેલા છે. જોયા, સુમસાન જગ્યા. અને આની અંદરથી જોયું, આ થોડોક ઓછો ગોળાકાર જેવો છે. જોયું તમે આવી રીતે આ ગોળ પથ્થર અને સામે ગોળ પથ્થર છે, એટલે અહીંયા એક ગોળ પથ્થર પડ્યો છે. કેટલા બધા ગોળ પથ્થર જે તે ટાઈમે કદાચ ગોળ પથ્થરની પણ જરૂર પડી હોય કે કુદરતી ગોળ ગોળ પથ્થર લાડવા જેવો હવે કાંઈ આ ગૂઢ રહસ્યની ખબર પડતી નથી કે કેટલા ટાઈમ પહેલાંના આ ગોળ પથ્થર અહીંયા ખાણ છે, તો હવે બનાવવામાં આવ્યા છે કે કુદરતી બની ગયા છે. જો ત્યાં ગોળ પથ્થર છે પણ તૂટી ગયો છે. ઘણા બધા અહીંયા ગોળ ગોળ પથ્થરો છે. જોયું, આ પથ્થર ગોળ જ છે. જોયું, આ આ ડચલાને તમે આમ કરો એટલે આ ગોળ થઈ જાય. આમાંથી આ તૂટી ગયો છે, બરાબર. ત્યાં જઈને જોઈએ પણ એ ઘણા બધા જેને કહેવાય ગોળ ગોળ પથ્થરો છે. કોઈ નિર્માણ કરવામાં આવ્યું હોય તો ભલે, અને અહીંયા ખાણ હતી તો એને બનાવવામાં આવ્યા હોય તો ભલે. અને જુઓ, આ જોયું તમે, પથ્થરની અંદર આ ગોળાકાર કુદરતી હોય તો ભલે. આ તો એવું લાગે છે જાણે આમ મોટું માટલું કે ઘંટું તૂટી ગયું હોય. અહીંયા જુઓ તમે, આ વચમાં ખાલું છે. કયા હેતુથી નીકળ્યા છે, બનાવ્યા છે, કાંઈ ખબર પડતી નથી. પણ આ ખાણ છે એટલે આવું બધું અહીંયા છે અજબ ગજબનું. તમે જુઓ આ ચિત્ર એનું, કોઈ જાણે ગમે એ આવો અજબ ગજબ નિર્માણ નિર્માણ કર્યું હોય. જુઓ, માણસનું ઘડેલું હોય તો આ આ કુદરતી આકાર છે, કુદરતી આકાર ના હોય. આ કુદરતી આકાર છે એટલે માણસનું ઘડેલ નથી. કાંઈ ને કાંઈ ગોળ ગોળ કુદરતી નેચરલ હોય એવું લાગે છે. જોયું, આ બધા ગોળ પથ્થર, આ ગોળ પથ્થર, પછી આ ગોળ પથ્થર, પેલો ગોળ પથ્થર, આ ગોળ પથ્થર, એને ઘણા બધા ત્યાં એક ગોળ પથ્થર પડ્યો છે. નજીક જઈ અને બતાવું. જોયા, અસંખ્ય ગોળ પથ્થર. આ ત્રણ ગોળ પથ્થર પડ્યા છે, ત્યાં પણ એક ગોળ પથ્થર પડ્યા છે. જોયું, નેચરલ છે, સોરી, જે કોઈ બનાવટ નથી. કેમ કે એનો આકાર જુઓ, ગોળ ગોળ નેચરલ કુદરતી છે, બનાવટ નથી. નકર આ જે અંદર ગોળ ભાગ હોય ને એ ના હોવો જોઈએ. જોઈ શકો છો આ ગોળ ભાગ, એક અહીંયા પણ પથ્થર પડ્યો છે. તો હવે ગાળ ગોળ પથ્થર એની જૂના જે શાસનકાળ વખતની આ ખાણ અને અડધો કિલોમીટર બાજુમાં આવા ગોળ પથ્થર ઘણા બધા જેને પડ્યા છે. જે કોઈ એને અલકલ્પનીય છે કે આ ગોળ પથ્થર અહીંયા કઈ રીતે હોવા જોઈએ. એ ક્યાં ને ક્યાં નેચરલ પથ્થર છે, એટલે આનું કાંઈ અનુમાન કાઢવું એ આપણા સમજની બહારની વાત છે. પણ અહીંયા બધા ખોદેલા છે, ખેતરથી ખેતરવાળાએ ખોદ્યું હોય તો ભલે, ને આ પહેલું આ જે તે ટાઈમની ખાણના ટાઈમના હોય તો ભલે. તો આવી રીતે આ વસ્તુ પણ તમને મેં બતાવી દીધી. આનું એડ્રેસ પણ મેં તમને બતાવ્યું એમ કે દેસલપર ગેડી અને આ ગોજારા તળાવની બિલકુલ ટચ. આ એક તળાવ છે ગોજારા તળાવની, અને જે ગોજારો ધ્રો આપણે જોયો ખાણવાળો, બરાબર. તો એવી રીતે આ ગોળ પથ્થર સામા ખેતરમાં પણ પડ્યા છે. અહીંયાથી લોકો ખસકેડી નાખ્યા છે.
ત્યાં એક જબરજસ્ત ચિત્ર તમને બતાવું, બન્યા રહેજો. અહીં ઘણા બધા એ પથરાના લગભગ મેં તમને બધાય બતાવી દીધા. જુઓ છો કે કુદરતી પથ્થર છે, બનાવેલા નથી, કેમ કે એનું અનુમાન આપણને જુઓ છો કે આ પથ્થર જો જે વસ્તુ જુઓ એ ગોળ ગોળ છે. અને બસ હવે આ બાજુ તમને બતાવી દીધા. આ તમને અજબ ગજબનું લાગતું હતું આ પથ્થર, જાણે ટાયર હોય એના જેવું. અને આ ગોળાકાર થોડોક ઓ થઈ ગયો છે ડેમેજ, એટલે અજબ ગજબના અહીંયા પણ આ પથરા ગોળ ગોળ પડ્યા છે ઘણા ટાઈમના. એ શું હેતુથી ક્યારે ને કેમ હશે એ બધું જેને કહેવાય અકલ્પનીય છે આ બધી વસ્તુ. તો હવે આપણે જઈશું ત્યાં તળાવ જોવા જવા, જે તે અહીંયાના પથ્થર ત્યાં લઈ ગયેલા એ ત્રણ તળાવ નિહાળવાની આપણે કોશિશ કરીશું અને કેવું છે ત્યાંનું જબરજસ્ત નિર્માણ. વાતો તો બહુ મોટી મોટી સાંભળી છે અને જઈને જોઈએ તો ખબર પડે કે એ તળાવનું કઈ રીતનું નિર્માણ થયેલું છે. તો આ તમને બતાવ્યા આ બધા પથ્થરો. આ આવી ગયો રોડ, બરાબર. ત્યાં પણ પથ્થરો ગોળ ગોળ પડ્યા છે, એ છે જ તમને ઝલક બતાવી દઉં. આ બધા ગોળ, બરાબર. આને હા ઉગાડો કરો, બિલકુલ ગોળ ગોળ પથ્થર છે. જોઈએ આ ગોળ, આ ગોળ, જોયું આ ગોળ, અને અમુક જોઈએ બિલકુલ ગોળ ગોળ પથ્થર છે. કાઢ્યું હોય તો મુગટ ઉપર મૂકવા કામ લાગે એવું. આ ગોળ પથ્થર જોયો, સામે ઓ ગોળ પથ્થર, આવો બીજો એક દબાયેલો પડ્યો. બિલકુલ અમુક તો હાવ ગોલ એવા છે ને, કમ્પ્લીટ આપણે દડે રમી શકીએ એવા, જે પાંડવ શાસન કાળના જેને ગોળ પથ્થર. એટલે ઘણા બધા ગોળ પથ્થરો. આ પણ અહીંયા ત્રણ પથ્થરો ગોળ પડ્યા છે. અસંખ્ય ગોળ ગોળ પથ્થર અહીંયા પડ્યા છે, જે હડપ્પા સંસ્કૃતિ સભ્યતા ટાઈમના હોય કે એનાથી આગળ પાછળના હોય, પણ પથ્થરની લાખો વર્ષની ઉંમર હોય એટલે કાંઈ કહી શકાતું નથી કે કેટલા ટાઈમના હશે અને કઈ રીતે બન્યા હશે. તો અહીંયા જબરજસ્ત વધારે પથ્થર પડ્યા છે, એટલે કે પાંચ આઠ દસ પથ્થર અહીંયા લાઇનસર પડેલા છે. એટલે અહીંયા સેજે રોડે આપણે આવતા હોય તો સેજે નજર પડે છે. તો હવે વળી કોઈ ઇતિહાસના ઓટલે ઇતિહાસની કે અવનવી વાતો સાથે આપણે મળીશું. જય હિન્દ સાથે હવે આપણે વિડીયોને એન્ડ આપીશું.